નમસ્કાર. શહેરમાં રહેતા મધ્યમ વર્ગીય પરિવાર માટે જમીનનો એક ટુકડો એ સૌથી મોટું સપનું છે. કોઈક વ્યક્તિ આવે છે, એને કહે છે કે પ્રધાનમંત્રીના સૌથી મોટા સપનાની અંદર ઇન્વેસ્ટમેન્ટની તમારી પાસે તક છે. એને શેખ ચલ્લીની દુનિયામાં લઈ જાય છે. શેખ ચલ્લી ખબર છે ને પેલી વાર્તા? આટલું દૂધ વેચીને મરઘી લાવીશ, મરઘી ઈંડા આપશે એટલે બીજી મરઘી લાવીશ, પછી આખું પોલ્ટ્રી ફાર્મ તૈયાર થઈ જશે, પછી હું કરોડપતિ બની જઈશ. બિલકુલ એક્ઝેક્ટ આ રીતે. અને અચાનક અતિ ઉત્સાહમાં, લાલચમાં દૂધને જ લાત વાગી જાય અને શેખ ચલ્લીના સપના તૂટે. મિડલ ક્લાસ વિચારે છે કે 5-10 લાખમાં તો અમદાવાદ, દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, ત્યાં તો જમીનનો ટુકડો સપનામાંય નહીં આવે. એટલે એ વિચારે છે કે જ્યાં ફ્યુચર સિટી બનશે, જ્યાં દેશનું પહેલું ગ્રીનફિલ્ડ સિટી બનશે, જે રાજ્ય ઓલરેડી આટલું વિકસિત છે, ત્યાં શહેર કેટલી તક લઈને આવશે. અને ત્યાં ખાલી 10 લાખના રોકાણમાં એના સપનાનું આશિયાના બને એટલો જમીનનો ટુકડો જો એને મળી જાય છે, તો એ પ્લોટ ત્યાં કેમ ન ખરીદે? આજે પ્લોટ ખરીદશે, કાલે ત્યાં દેશનું સૌથી મોટું અદ્યતન શહેર બનશે, અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ કરતાં પણ મોટું એરપોર્ટ હશે, એના રોકેલા 10 લાખના કરોડ થશે, એ કરોડપતિ થઈ ગયા પછી પાછું રોકાણ કરશે, પૈસા ડબલ થતા રહેશે. અને પછી અચાનક એને વાગે છે એક ધક્કો. સમાચાર વાંચે છે કે આવી જ રીતે નેક્સા એવરગ્રીન નામની કંપનીના બે માલિક નામે સુભાષ અને રણવીર બિજરાની રાજસ્થાનના સીકર જિલ્લાથી ગુજરાતમાં ધંધો કરવા આવે છે. વર્ષો પહેલા એમણે 30 લાખની જમીન પણ ધોલેરામાં ખરીદી હતી. હજુ હમણાં વર્ષ 2021માં અમદાવાદમાં કંપની રજીસ્ટર કરે છે. લોકોને કહે છે કે ખાલી 50,000ના રોકાણથી શરૂઆત થશે. દાવો કરે છે કે એમની પાસે ધોલેરામાં લીધેલી 1300 વીઘા જમીન છે. સ્કીમ શરૂ થાય છે પછી famous MLM, multi level marketing. એકની ટોપી બીજાના માથે. ખાલી 50,000 ભરો, મહિને મહિને રૂપિયા પાછા પણ મળશે, નવા ગ્રાહકો લાવતા જાઓ, તમારું કમિશન વધારતા જાઓ, ગોવાની ટ્રીપ કરો, ફરવા જાઓ, જલસા કરો, અને પ્લોટ એ તો મળવાનો જ છે. એમ કરતા કરતા 2700 કરોડ રૂપિયા ભેગા કર્યા. એમાંથી કરોડો રૂપિયા તો એજન્ટ્સને આપ્યા, બાકીના રૂપિયા શેલ કંપનીમાં નાખ્યા, અમદાવાદમાં ફ્લેટ, રાજસ્થાનને ગોવામાં રિઝોર્ટ્સ ખરીદ્યા અને પછી પેટ ભરાયું એટલે ભાગી ગયા. 50,000 એ વળી શું હોય? ધોલેરામાં પ્લોટ એ શું હોય? સપનાનું શહેર એ શું હોય? શેખ ચલ્લીની લાત વાગી, દૂધ ઢોળાયું અને સપનું તૂટ્યું. આવા સમાચારો ડાઘ લગાડે છે પ્રધાનમંત્રી મોદીના વર્ષ 2009થી જોવાયેલા એ સપના પર કે શું ધોલેરા એટલે ફ્રોડ જ છે? જવાબ એનો ના છે. તો ધોલેરા આટલું બદનામ શું કામ થઈ ગયું? બદનામીનો જવાબ સમજતા પહેલા ધોલેરા સમજીએ, અને એ સમજવા માટે મારી કે તમારી વાતો શું કામ માનવાની?
સીધા વેબસાઇટ પર જઈએ અને તમે જેવા ધોલેરા એસઆઈઆરની વેબસાઇટ પર જશો એટલે dholera.gujarat.gov.in એની સરકારી આ વેબસાઇટ છે અને તમને સૌથી પહેલાં ડિસ્ક્લેમર દેખાશે. વેબસાઇટ ખોલતાની સાથે આ તમને ફરજિયાત એટલે દેખાશે કેમ કે એમને પણ ખબર છે ધોલેરાના નામ પર શું થઈ રહ્યું છે. એમાં બહુ જ મહત્વનું છે કે relevant TP scheme details pertaining to DSIR, DSIR એટલે Dholera SIR, are available on this website under the maps and report section of DSIRDA tab. એટલે તમે આ વેબસાઇટ પર જ ટીપીનો નકશો જોઈ શકશો જેના પર તમને દેખાશે. સૌથી મહત્વનું વાત એ છે કે આમાં એવું કહ્યું છે કે it has come to our notice, કે અમારા ધ્યાનમાં આવ્યું છે કે કેટલાક પ્રાઇવેટ લેન્ડ અને પ્લોટ કે જે ધોલેરાની બાઉન્ડ્રીની નજીક આવેલા છે એ મિસરિપ્રેઝન્ટ થાય છે પ્રાઇવેટ ડેવલપર્સ દ્વારા કે જાણે એ ડીએસઆઈઆરમાં છે. મતલબ એમને પણ ખબર છે કે ધોલેરાના નામ પર કેટલી એ પ્રાઇવેટ જમીનો અને પ્લોટ વેચાઈ રહ્યા છે જે એની બાઉન્ડ્રી પર આવી રહ્યા છે અને એટલે જ ઇન્વેસ્ટર્સને, રોકાણકારોને એ સ્ટ્રોંગલી એડવાઇસ કરે છે કે તમે ધ્યાન રાખો, તમે કશું પણ ટ્રાન્ઝેક્શન કરતા પહેલાં, જમીનની ખરીદી વેચાણ કશું કરતા પહેલાં એની ઓથેન્ટિસિટી અને લીગલ સ્ટેટસ ચેક કરો અને એટલે તમને સમજાશે કે આખી સ્થિતિ શું છે. આખું ડિસ્ક્લેમર તમે જાતે ધોલેરાની વેબસાઇટ પર જઈને વાંચી શકો છો. હવે તમે ધોલેરાની વેબસાઇટ પર અહીંયા પબ્લિક અવેરનેસની આ નોટિસ પણ વાંચશો. જો તમે પેલી બંધ કરશો, અહીંયા પણ દેખાશે કે ધોલેરા એસઆઈઆર વિસ્તારમાં રોકાણ કરવા બાબતે જાહેર જનતાને આથી જણાવવામાં આવે છે કે આવું રોકાણ કરતા પહેલા જમીન માલિકી અને બાંધકામ માટે સંબંધિત સત્તા મંડળો દ્વારા ચકાસણી કરાવવી હિતાવહ છે. અને એ સંબંધિત સત્તા મંડળ કયા એ બધું માહિતી અહીંયા આપેલી જ છે. અહીંયા ડીએસઆઈઆર ડીએમાં જશો એટલે તમને એમાં ટીપી સ્કીમની માહિતી પણ દેખાશે. તમે અબાઉટમાં જાઓ તો તમને અબાઉટમાં પણ દેખાશે. એટલે અહીંયા એસઆઈઆર એક્ટ છે, ડેવલપમેન્ટની પરમિશન છે, મેપ્સ અને રિપોર્ટ છે, ફાઇનલાઇઝ ટીપી સ્કીમ છે, લીગલ ફ્રેમવર્ક છે, ચેકલિસ્ટ છે, બધું જ છે. અબાઉટમાં તમે જશો એટલે ધોલેરા શું છે એના વિશેની પણ પૂરી માહિતી તમને એમાં મળશે કે ધોલેરા એનું વિઝન શું છે, ગુજરાત વિશે ઓવરવ્યૂ, પ્રમોટર એટલે એના માલિક કોણ કોણ છે, કેમ કે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની આપણે બનાવેલી છે. એ દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોરનો બહુ જ મહત્વનો હિસ્સો છે. આપણે 11 આટલા કોરિડોર આખા દેશમાં બની રહ્યા છે અને એમાં દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર જે બની રહ્યો છે, ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર, એની હેઠળ ધોલેરા એસઆઈઆર છે એનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. 2009માં જોવાયેલું આ સપનું હતું અને તમે હવે જશો ધોલેરાની એ બિલ્ડિંગની આસપાસ કે વિસ્તારોમાં તો તમને સમજાશે કે આપણે બહુ જ નજીક છીએ એને ધોલેરાને સેમિકન્ડક્ટર હબ બનાવવા તરફ. એટલે ગુજરાત એ તો જ બની શકશે તો જો ધોલેરા ડેવલપ થાય છે તો, અને એટલે જ ધોલેરા ડેવલપ થઈ રહ્યું છે. ત્યાં શું શું છે બીજું એટલી સરસ રીતે આ વેબસાઇટ પર માહિતી છે કે જેમ કે આ એબીસીડી બિલ્ડિંગ, આ તમે ખાસ જોયું હશે, તમે ધોલેરાના નામ પર કોઈ પણ પ્રોજેક્ટ ખરીદો છો તો તમને આ બિલ્ડિંગ દેખાશે. હવે આ બિલ્ડિંગ એબીસીડી બિલ્ડિંગ ઓળખાય છે. ધોલેરાનું મુખ્ય બધા જ વહીવટી કામો અહીંયા થાય છે. અહીંયા એક્સપિરિયન્સ સેન્ટર પણ બનાવેલું છે. અહીંયા પ્રોજેક્ટ્સમાં તમને દેખાશે કે આ એબીસીડી બિલ્ડિંગ જે બન્યું તો કોણે બનાવ્યું, તો ક્યુબ કન્સ્ટ્રક્શન એન્જિનિયરિંગ લિમિટેડ, 72.31 કરોડનો આ કોન્ટ્રાક્ટ હતો, એની માહિતી છે અહીંયા.
Raw water transmission, main વસ્તુ એ છે કે પાણી ક્યાંથી આવી રહ્યું છે અહીંયાથી. ધોલેરા જે વિસ્તારમાં છે એ વિસ્તાર બહુ સમજવા જેવો છે. ખંભાતની જે આખો અખાત છે એ બહુ નજીક છે ત્યાંથી, એટલે એ અખાતના વિસ્તારમાં ધોલેરા એનું બનવું, ત્યાં વોટર બોડીઝ સરસ બનાવ્યા છે. ટાટાનો પ્લાન્ટ ઓલરેડી શરૂ થઈ ગયો છે, ત્યાં સેમિકન્ડક્ટરનું કામ ચાલુ છે અને 2026ના અંત સુધીમાં હાઈવે તો બની ગયો છે, હાઈવેને ખાલી ઉદ્ઘાટન કરવાનું બાકી છે, બાકી બધા વાપરી રહ્યા છે હાઈવે ઓલરેડી. એરપોર્ટ પર બહુ જ મોટા કાર્ગો વિમાન ઉતરી શકે એટલી મોટી લાંબી એરસ્ટ્રીપ બનાવાઈ છે, એટલે 2026ના અંત સુધીમાં એ પણ થશે અને કદાચ 2027થી 30ની વચ્ચે મેટ્રોનું પણ બહુ બધું કામકાજ પૂરું થઈ જવાનું છે. ત્યાં અઢિયા રિવર બંડિંગનો ફેઝ છે, બીઈસી બિલ્ડિંગ બનેલું છે, ત્યાં એક્સપિરિયન્સ ઝોન છે જે એબીસીડી બિલ્ડિંગમાં બનેલો છે. એટલે જો તમે ધોલેરા જાઓ તો તમે ત્યાં જશો એટલે તમને સમજાશે કે ધોલેરા ભવિષ્યમાં આજથી 15-20 વર્ષ પછી કેવું દેખાતું હશે, એનો અનુભવ તમને થશે. Design and construction of roads and service, canal front એનું ડેવલપમેન્ટ. બીજું, આ કોઈ એમને વર્ચ્યુઅલ ફોટો નથી, આવું ધોલેરામાં ઓલરેડી બની ગયેલું છે અને એ સિવાય બીજું શું છે એના વિશે બધી જ માહિતી તમને એની વેબસાઇટ પર મળશે. વેબસાઇટ પર જશો તમને તો એ સમજાશે કે માણસો માટે એની કલ્પના કરેલી છે કે તમે આવો, લીવ પ્લે વર્ક, એટલે આવો, કામ કરો, રમો, બધું જ એક અલગ પ્રકારનું અલાયદું જીવન મળે. શાંઘાઈ કે ન્યુયોર્કની જે કલ્પના થઈ છે એ પ્રકારે એક ધોલેરા ઊભું થાય. ગિફ્ટ સિટી જે ઊભું છે એના કરતાં 3-4 ગણું કે એનાથી પણ ખૂબ વધારે વિશાળ મોટું એક બિલ્ડિંગ, એક આખું શહેર તૈયાર થાય. એ શહેરમાં ડાઘ લાગે એ ન ચાલે. આજે ગિફ્ટ સિટી જે ક્ષમતા સાથે ઊભું છે એના કરતાં અનેક ગણી સંભાવનાઓ સાથે ઊભું થઈ રહ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સપનાનું ધોલેરા. ભારતનું સેમિકન્ડક્ટરનું સપનું આ જ જગ્યા પર સાકાર થઈ રહ્યું છે. હમણાં જ પીએમ જ્યારે વિશ્વની મહત્વની કંપનીઝને એના અધિકારીઓને મળી રહ્યા હતા ત્યારે ચર્ચા ભલે માઇક્રોસોફ્ટના સત્ય નાડેલા કે પછી સ્ટારલિંકના અધિકારીઓની થઈ હોય, પણ ઇન્ટેલના સીઈઓની ભારત મુલાકાત બહુ જ મહત્વની છે. ભારતનું સિલિકોન હબ બનવાનું સપનું ત્યાં છે. ટાટા સાથે થયેલા કરાર અને જબરદસ્ત સ્પીડમાં આકાર લેતું ડ્રીમ સિટી ધોલેરા એ કોઈ પોન્જી સ્કીમની લોભામણી જાહેરાત નથી, પણ આંખોની આગળ ઊભેલી હકીકત છે. આ પહેલું શહેર છે જ્યાં માણસો આવીને વસે એ પહેલા વિશાળ હાઈવે, વિશાળ કાર્ગો વિમાન ઉતરી શકે એટલું મોટું એરપોર્ટ, અમદાવાદને કનેક્ટ કરતી મેટ્રો લાઇન, બધું જ તૈયાર હશે અને એ પણ બહુ જલ્દી. પણ સમસ્યા એ સમજણના અભાવથી શરૂ થાય છે કે આ બધું જ ધોલેરા એસઆઈઆરમાં હશે, નહીં કે એરોસિટીના નામ પર એરપોર્ટ સાથે ક્યાંય લેવા દેવા ન હોય એવા ક્યાંય દૂર પાણીની વચ્ચે વેચાતી કોઈ સ્કીમમાં.
કોઈ પણ છાપું, news channel, business channel, celebrities, YouTube channel જ્યારે ધોલેરાને પ્રમોટ કરે છે ત્યારે એ વાતની જવાબદારી એ લોકો નથી લેતા કે એ ધોલેરાના નામે એસઆઈઆરની અંદર પ્લોટ વેચી રહ્યા છે કે બહારના દૂરના વિસ્તારોમાં. એ 40 કિલોમીટર દૂર છે કે 400 કિલોમીટર, એનાથી વધારે મહત્વનો પ્રશ્ન એ છે કે જ્યાં સરકાર એસઆઈઆરના ટીપી પ્લાનમાં એને નથી લઈ રહી ત્યાં તમે વીઘાનો એક પ્લોટ ખરીદશો તોય શું કરી લેશો? કેમ કે ત્યાંના પાણીનું કનેક્શન છે, ના ગટરનું આયોજન, ના વીજળીનું જોડાણ. ત્યાં લીધેલો પ્લોટ 10 વર્ષે ડબલ તો જવા દો, જે દિવસે આ એમએલએમથી પેલાનું પેટ ભરાઈ જશે અને વેચવાવાળો ભાગી જાય ત્યારે જવાબદારી લેવાવાળું પણ કોઈ નથી રહેતું. આ બધાની મોડસ ઓપરેન્ડી, આ બધાની એમઓ એકદમ સરળ છે. એ ધોલેરાના નામે પોતાની સ્કીમ વેચે છે. તમે રસ્તા પર નીકળો જજો ક્યારેક ધોલેરા બાજુ, તો ચારેય બાજુ ધોલેરાના સૌથી મોટા બિલ્ડર તો આ જ લોકો છે એવો આભાસ થાય એટલા હોર્ડિંગ્સ મૂકેલા છે. એ લોકો સમ ખાવા પૂરતો જમીનનો ટુકડો કે એકાદ સ્કીમ ધોલેરા એસઆઈઆરના અંદરના વિસ્તારની અંદર રાખે અને પછી બાકીનો 80થી 90% વેપાર એ વિસ્તારની બહાર કરે છે. ત્યાં તમે ચોમાસામાં જાઓ તો આખી જમીન પાણીની અંદર ડૂબેલી હોય. મોટા શહેરોમાં રિયલ એસ્ટેટના મોટા કાર્યક્રમના આયોજન કરવાના, મોટી મોટી હોટેલ્સમાં આવા કાર્યક્રમ રાખવાના, મોટા અખબાર કે સંસ્થાઓની માર્કેટિંગ ઇવેન્ટમાં જોડાવાનું, જેન્યુન કામ કરતા લોકોને જ્યાં એવોર્ડ મળે ત્યાં વચ્ચે પણ પોતે રૂપિયા આપીને એવોર્ડ ખરીદવાનો, જેથી વિશ્વસનીયતા બતાવી શકાય, અને પછી 20થી 30% જેટલું કમિશન આપીને ઊભા કરવાના એવા એજન્ટ્સ જેને સપના વેચતા આવડતું હોય. મિડલ ક્લાસ માણસ તો સપના પર જીવે છે ને. એ ધોલેરા માટે પીએમનું વિઝન જુએ છે તો એને લાગે છે કે દિલ્હી મુંબઈમાં તો એ ક્યારે એટલું ભેગું કરી શકવાનું કે એક પ્લોટ લઈ શકે. એટલે મોટે ભાગે ગ્રાઉન્ડ પર ગયા વગર માત્ર એ એજન્ટના ભરોસા પર પ્લોટ બુક કરાવે છે. તમે ધોલેરાના પ્રોજેક્ટ સર્ચ કરો, ગૂગલ મેપ પર જાઓ, ચારેય બાજુ ધોલેરાના નામે એસઆઈઆરના વિસ્તારને જ્યાં લેવા દેવા પણ નથી એવી વેચાતી હજારો સ્કીમ દેખાશે. ઓછામાં ઓછા 10,000 કરોડની આ એમએલએમ અથવા પોન્જી સ્કીમ છે. આ હજારો કરોડના પ્લોટ એસઆઈઆરના ટીપી એરિયાની બહાર વેચાયા છે. ખુલ્લેઆમ પ્રધાનમંત્રીના સપના પર ડાઘ લાગી રહ્યો છે અને નિયંત્રણના નામે ધોલેરાની વેબસાઇટ પર એક ચેતવણી આપી દીધી, બાકી એના સિવાય કશું થઈ નથી રહ્યું.
धोलेरा, देखिए मित्रों, गुजरात में हम नए शहर बना रहे हैं। आपको भी मेरी प्रार्थना है, अगर वेबसाइट पर आप धोलेरा DHOLERA Dholera SIR इस पर जाएंगे तो बहुत डिटेल मिलेगी। हम अहमदाबाद से 80 किलोमीटर दूर समुद्र तट की तरफ एक नया पूरा शहर बना रहे हैं। नया शहर बना रहे हैं जो पूरी तरह सारी व्यवस्थाएं होगी। और वो कैसा शहर होगा, जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में। मित्रों, आज जो दिल्ली है, हजारों साल के बाद जो आज दिल्ली बना है, उसकी जो साइज है, ये हमारा जो नया धोलेरा बनेगा उसकी साइज दिल्ली से डबल है।
ये हमारा जो धोलेरा बनेगा, आज जो सांगाई है उस सांगाई से 6 गुना ज्यादा बड़ा हमारा वो धोलेरा बनने वाला है, 6 टाइम और। तो मित्रों, उस लेवल पे हम सोच रहे हैं और हमें विश्वास है कि नए शहर बनेंगे, आम सामान्य मानवी की जो आवश्यकता है, व्यवस्था है, उसको बल मिलेगा।
આપણા દેશમાં કમનસીબે બ્લેક અને વ્હાઇટ કરતાં ગ્રે એરિયા બહુ મોટો છે અને ભયાનક ઘાતક પણ છે. આ ગ્રે એરિયામાં રહીને નકલી માર્કેટિંગ કરીને કોઈ પણ કંપની આવીને ચૂનો લગાવીને જતી રહે છે અને ડાઘ લાગે છે ધોલેરા બ્રાન્ડ પર. આ વિડીયો કે આ પ્રકારના અનેક વિડીયોની આખી સિરીઝ ચલાવીશું તો એ સ્થિતિ બદલાઈ જશે એવી બહુ વિશેષ અપેક્ષા નથી, પણ અપેક્ષા તો ધોલેરાના પ્રશાસન પાસે છે કે આવી રીતે છેતરતી જાહેરાતોને રોકે. અપેક્ષા મિડલ ક્લાસ પાસેથી છે કે સપના જોવા બહુ જરૂરી છે, પણ એનો કોઈ શોર્ટકટ નથી હોતો. પરસેવાથી કમાયેલા 5-15 લાખ ક્યાંક રોકતા પહેલા સ્થળ પર, કાગળ પર અને અધિકારિક વેબસાઇટ પર નીતિ નિયમો ક્યાંક તો જુઓ. અને જો અમે ઈચ્છતા તો નામ જોગ અનેક આવા ડેવલપર્સ, કથિત ડેવલપર્સના નામે આ લોકો વિશે વાત થઈ શકતી, પણ સમસ્યા એ છે કે કેટલા નામ લઈશું? ગ્રે એરિયામાં રહીને કામ કરતા લોકોની યાદી તો અનંત જેટલી છે. તો બસ તમારે એ સંપત્તિ લેવી છે, સારું વળતર જોઈએ છે, તો ધોલેરા સર અદ્ભુત ઓપ્શન છે. તો પણ તમે ક્યાં લઈ રહ્યા છો ઘર કે જમીન એ ખાસ જોજો, કેમ કે આ રીતે વેચાતા પ્લોટ પર રેરાના કોઈ નિયમો લાગુ નથી થતા અને જે નિયમો લાગુ પણ થાય છે એનું પાલન કરવાની દરકાર પણ કોઈ નથી લેતું. શેખચલ્લી ન બનો, વિઝન સાથે પોતાનું સામ્રાજ્ય ઊભું કરી શકો અને કોઈ ધૂતારો તમને આવીને છેતરી ન જાય એટલો લોભ તમારામાં ન આવે. તમે ખરેખર નીતિ નિયમોની તપાસ કરી શકો, ગ્રાઉન્ડ પર જઈને જોઈ શકો, હકીકત જાણી શકો અને પછી કંઈક લો, એવી અપેક્ષા સાથે નમસ્કાર.